વરાછા ખાતે આવેલા હીરાના કારખાનામાં કારીગરની કરેલી હત્યા મામલે વરાછા પોલીસે ભાવનગરના આઇસોલેશન સેન્ટરમાંથી બે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. તો નોકરીએ લગાડતા રૂઆબ મારનારા રત્ન કલાકારની હત્યા કરી હોવાનું આ હત્યારાઓએ જણાવ્યું હતું. વરાછા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ આર્યએ જણાવ્યું હતું કે કાળુભાઈ શિવાભાઈ બેલડિયાનું વા- માતાવાડીમાં હીરાનું ખાતું છે. તેમને ત્યાં નરેશ વલ્લભ ઢાપા નોકરી કરતો હતો. નરેશે બિપિન અને માનસિંહને કાળુભાઈને ત્યાં નોકરી લગાવ્યા હતા. અઢારમી તારીખની રાત્રે નરેશની હત્યા કરીને બિપિન અને માનસિંહ ત્રાસી જવા પામ્યા હતા. પોલીસે દસ દિવસ બાદ ભાવનગરથી આરોપી બિપિન ઉર્ફે રાધે ધનજી મકવાણા અને માનસિંહ ઉર્ફે બાઘો ગોબર ગોહિલને ઝડપી પાડ્યા છે. આરોપીએ પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે નરેશે તેમને નોકરીએ રાખ્યો હોવાથી તેઓ રૂબાબ કરતો હતો. તેમની પાસે રસોઈ અને સાફ સફાઈનું કામ પણ તેમની પાસે જ કરાવતો હતો. સત્તરમી તારીખે નરેશે તેમને બ્લેડ મારવાની કોશિશ કરી હતી. બિપિન અને માનસિંહ તેનાથી ત્રાસી જવા પામ્યા હતા. તેથી બંનેએ નરેશની હત્યા કરી નાખી હતી. બંને કતારગામમાં એક જગ્યાએ રોકાયા હતા. બીજા દિવસે અખબારોમાં સમાચાર વાંચતા તેઓ ગભરાયા હતા અને તેઓ રેલવે ટ્રેક પર ચાલતા ચાલતા અંકલેશ્વર ગયા હતા. ત્યાંથી હાઈવે પર જે લિફ્ટ લઈ ભાવનગર પહોંચી એ કોવિડ આઇસોલેશન સેન્ટરમાં રોકાયા હતા, જ્યાં તેઓને જમવાનું મળી રહેતું હતું. તો વરાછા પોલીસે બંને હત્યારાઓની ધરપકડ કરી છે. Azhar Qureshi, G twenty news.